surat સહિત રાજ્યમાં તાપમાનમાં વધારો થતાં રોગચાળામાં પણ વધારો થઈ રહ્યો છે. છેલ્લા 3 દિવસથી ધોમ ધકતા ગરમીના કારણે surat સિવિલ હોસ્પિટલની ઓપીડીમાં ધરખમ વધારો નોંધાયો છે. ગેસ્ટ્રોટાઇટિસ અને વાયરલ ફીવર સહિતના કેસોમાં હાલ વધારો થઈ રહેવા પામ્યો છે. ગરમીનો પારો ઉપર જતા surat સિવિલ હોસ્પિટલ દર્દીઓથી ઉભરાઈ ગયું છે. ગરમીના કારણે વાયરલ સહિતના કેસોમાં વધારો નોંધાયો છે. surat નવી સિવિલ હોસ્પિટલમાં આજે એક સાથે ઓપીડીની સંખ્યામાં ધરખમ વધારો નોંધાયો છે. surat નવી સિવિલ હોસ્પિટલમાં ઓપીડીને પહોંચી વળવા વ્યવસ્થા ઊભી કરાશે. surat સિવિલ હોસ્પિટલ દ્વારા લોકોને તડકામાં ન નીકળવા અપીલ કરાઈ રહી છે. surat સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર ગણેશ ગોવકરે જણાવ્યું હતું કે હવામાન વિભાગની આગાહી પ્રમાણે તાપમાનમાં વધારો થઈ શકે છે. બપોરના સમયે ઘરની બહાર ન નીકળવું જોઈએ, વધુ પ્રમાણમાં પાણી પીવું જોઈએ, ખુલ્લા પગે ન ચાલવું જોઈએ વગેરે તકેદારી રાખવાથી ગરમીની અસર ઓછી થાય છે.
નમસ્કાર, મારું નામ Doctor Ganesh Govekar, Medical Superintendent, Civil Hospital, Surat. હાલ હવામાન વિભાગના આગાહી પ્રમાણે 3 દિવસ માટે ગરમીનું પ્રમાણ વધેલું છે. એ જોતાં જનરલ પબ્લિકને મારા તરફથી શું કરવું જોઈએ, થોડોક એક એડવાઇસ છે કે બપોરે એ ધૂપમાં ના નીકળે, રેસ્ટ કરે, વધારેમાં વધારે પાણી પીવે, વધારેમાં વધારે ફળનો ગ્રહણ કરે, સાથે ખુલ્લા પગે ના ચાલે. આ બધું પ્રિકોશન રાખીને રહે તો જે ધૂપનો, તડકોનો આઘાત ના લાગે. હાલ અમારા ત્યાં આજના દિવસ જે ઓપીડી વધારે છે, આમાં વધારેનો વધારે જે કેસીસ છે એ ગેસ્ટ્રોએન્ટરાઇટિસના છે અને વાયરલ ફીવરના છે, જે ગરમીના કારણે વધી જાય છે. ગરમીના કારણે પાણીમાં ઇન્ફેક્શન વધી જાય છે, એટલે ગેસ્ટ્રોએન્ટરાઇટિસના કેસીસ પણ વધી જાય છે અને વાયરલ ઇન્ફેક્શનનું પ્રમાણ પણ વધી જાય છે, જેના લીધે આજની ઓપીડી ઘણી વધારે છે.
surat સિવિલ હોસ્પિટલમાંથી મળતી માહિતી પ્રમાણે માર્ચ મહિનામાં 74,000થી વધુ ઓપીડીના કેસ નોંધાયા હતા, જેમાં સૌથી વધુ મેડિસિન વિભાગમાં 15,000થી વધુ કેસ નોંધાયા છે. છેલ્લા 3 દિવસથી તાપમાનમાં વધારો થવાને કારણે રોગચાળામાં વધારો નોંધાયો છે, જેમાં સૌથી વધુ લોકોને વાયરલ ફીવરની સાથે ગેસ્ટ્રોટાઇટિસ, જેમાં પેટમાં દુખાવો, નાક ગળામાં દુખાવો અને ઉલટી થવીના કેસમાં વધારો થયો છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.